તો વડોદરાના પાદરા વિસ્તારમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. ત્રણ દિવસમાં પચાસ જેટલા દર્દીઓ દવાખાનામાં દાખલ થયા છે. ઝાડા ઉલટી અને પેટના દુખાવાના કેસમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. બાળકો, મહિલાઓ સહિત અનેક લોકો સારવાર હેઠળ જોવા મળી રહ્યા છે. ત્યારે કોલેરાના પણ ત્રણ શંકાસ્પદ કેસ વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા છે. સતત કેસમાં વધારો નોંધાઈ રહ્યો છે ત્યારે અનેક લોકો આ કોલેરાની ઝપેટમાં પણ આવી રહ્યા છે. ત્રણ શંકાસ્પદ કેસ નોંધાયા છે. પાદરામાં પણ પાણીજન્ય રોગચાળો વકર્યો છે. તો છેલ્લા ત્રણ દિવસમાં પચાસ જેટલા દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સતત એક તરફ વરસાદી માહોલ જામ્યો છે ત્યારે બીજી તરફ રોગચાળાએ પણ માથું ઉંચક્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. વડોદરાના પાદરામાં પણ પાણીજન્ય રોગચાળો વકર્યો છે, જેના કારણે થઈને સતત દર્દીઓની સંખ્યામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો બાળકો અને મહિલાઓ સહિત અનેક દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. કોલેરાના ત્રણ શંકાસ્પદ કેસ વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા છે. પાણીજન્ય રોગચાળાના કારણે થઈને લોકોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે.